સમગ્ર chhotaudepur જિલ્લાની અંદર આજરોજ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી થઈ રહી છે. આ તબક્કે અમે સમગ્ર આદિવાસી સમાજ અને ભાઈઓ બહેનોને એમને હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. અહીંયા બોડેલી અલીપુરા સ્થિત બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમા તેમજ બિરસા મુંડાજીની પ્રતિમા અહીંયા રેલી ઉપસ્થિત રહેશે. એની અંદર એકતા મંચ દ્વારા અહીંયા ઠંડા પીણાનું પણ આયોજન કરવામાં આવેલું છે. એટલે કોમી એકતાનું એક પ્રતીક, સમાજને એક સારો મેસેજ જાય એવો બોડેલી શહેરના મુસ્લિમ સમાજના જે બિરાદરો છે એ કરી રહ્યા છે. અમે એમને પણ ખૂબ ખૂબ આ તબક્કે શુભકામનાઓ પાઠવીએ છીએ.
chhotaudepur જિલ્લાના બોડેલી નગરમાં જે વિશ્વ આદિવાસી દિવસની રેલી સમાન અહીંયા અલીપુરા ચોકડી પર મુસ્લિમ સમાજના એકતા એકતા મંચ તરફથી જે ઠંડા પીણાનું આયોજન કરેલું છે, તેમાં મારા આદિવાસી ભાઈઓને, બોડેલી નગરના ને સમગ્ર દેશના આદિવાસી ભાઈઓને વિશ્વ આદિવાસી આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, શુભકામના એમને પાઠવું છું.
આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિ દિવસ તરીકે પૂરે ભારતમાં મનાવવામાં આવે છે. આજે chhotaudepur જિલ્લાના મુસ્લિમ ભાઈઓ તરફથી ઠંડા પીણાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે બોડેલી નગરમાં. આજે આદિવાસી દિવસ તરીકે દરેક આદિવાસી ભાઈઓ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને આજે અહીંયા આગળ રેલી સ્વરૂપે આદિવાસી ભાઈઓની બહુ મોટું સરઘસ નીકળે છે, એ સરઘસનું સ્વાગત કરવા માટે અલીપુરા ચોકડી પર ઠંડા પીણાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અમે એમનું સ્વાગત કરવા માટે અહીંયા આગળ ઊભા રહેલા છે.